પ્રાંતિજના તાજપુર પાસે આવેલ APS કંપનીમાં ફોટો પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના તાજપુર નજીક આવેલ ઓસ્ટ્રેલિયા પ્રીમિયમ સોલર APS કંપનીમાં ગોગા મહારાજ તેમજ વહાણવટી માતાજીનો ફોટો પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો, જેમાં બલદેવભાઈ મહારાજ તેમજ ભુવાજી દ્વારા વિધિવત પૂજા અર્ચના કરાવવામાં આવી હતી. તો આ ધાર્મિક કાર્યમાં ધવલભાઈ સુથાર તેમજ હિરેનભાઈ પટેલે પૂજામાં બેસી ધર્મલાભ લીધો હતો. ધાર્મિક કાર્યક્રમમાં APS કંપનીનો સ્ટાફ ઉપસ્થિત રહી દર્શન કરી પ્રસાદ લઈ ધન્યતા અનુભવી હતી. ત્યારે આ ધાર્મિક કાર્યક્રમને લઈ કંપનીમાં ભક્તિમય વાતાવરણ જોવા મળ્યું હતું. અહેવાલ અલ્પેશ નાયક.